નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદ ડભાણ બ્રિજ ઉપર ટામેટા ભરેલા છોટા હાથીને વાહન પલટી ખાઈ ગયું. નેશનલ હાઈવે ઉપર ટામેટા ભરેલા વાહન ઉથલી પડતા હાઈવે પર ટામેટા ઠલવાયા. અન્ય વાહનને ગફલતભરી રીતે હંકારતા છોટા હાથી સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા પલટી થઈ ગયું. સદનસીબે કોઈપણ જાનહાનિ થઈ ન હતી. નેશનલ હાઈવે પેટ્રોલિંગ ટીમને તુરંત ઘટના સ્થળ પર પહોંચી ટ્રાફિકનો ડાયવર્ટ કરી ખુલ્લો માર્ગ મૂકવામાં આવ્યો. નડિયાદ ડભાણ ગામ નજીકથી અમદાવાદ મુંબઈ હાઈવે જોડતો નેશનલ હાઈવે રોડ પસાર થતા ડભાણ ગ્રામ બ્રિજ ઉપર આજે વહેલી સવારે એક ટામેટા ભરેલી વાહન એકાએક હાઈવે ઉપર પલટી ખાઈ ગયું હતું, જેના કારણે અહીંયા રોડ ઉપર ટામેટા ઠલવાયા હતા. અકસ્માતની ઘટનાની વાહન ચાલકને આબાદ બચાવ થઈ ગયો હતો. ઘટનાની જાણ હાઈવે પેટ્રોલિંગની ટીમને બનાવ સ્થળે દોડી આવી અને કોઈપણ જાનહાનિ થઈ ન હતી અને અમારી ટીમે ક્રેન મારફતે ટામેટા ભરેલી વાહનને સીધું કરી અને થોડા સમય માટે આ ટ્રાફિકને ડાયવર્ટ કરી દીધેલ હતો. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
મારું નામ ભૂપેન્દ્ર ગોહેલ, નેશનલ હાઈવે ઓથોરિટી એનએચએઆઈમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરું છું.
જી, આજે ક્યાં આગળ ઘટના બની છે? શું ઘટના બની છે?
મને કોલ આવ્યો હતો 4, 4:30ની આજુબાજુ, તો ડભાણ ગામ નજીક એક એક્સિડન્ટ થયેલો હતો, ઇન્સિડન્ટ થયેલો હતો. જે બોલેરો અને અશોક લેલન્ડ ગાડી હતી તે બરોડાથી આણંદ ટામેટા ભરીને જઈ રહી હતી. તે કોઈ ગાડીવાળાએ અચાનક દબાવતા એનું આઉટ ઓફ કંટ્રોલ થતાં ગાડી પલટી મારેલી હતી અને કોઈ જાનહાનિ થઈ નથી. અને અત્યારે અમારે જે બ્રિજ જે એક્સિડન્ટ થયો છે એને ડાયવર્ઝન આપી અને ટ્રાફિક ડાયવર્ટ કરેલું છે.
આ કેટલા વાગ્યાની ઘટના હતી આખી?
એ 4:30, 4, 4:30ની આજુબાજુ.
અને અત્યારે તમારી પેટ્રોલિંગની ટીમને શું કામગીરી કરી રહી છે?
મારી પેટ્રોલિંગ ટીમને કામગીરી એ કરી છે કે જે એક્સિડન્ટ થયો તો એ ક્રેન બોલાવી, ક્રેનને ગાડી સીધી કરી અને ટ્રાફિક ડાયવર્ટ કરેલો હતો.
ગાડીમાં શું ભર્યું હતું?
ગાડીમાં ટામેટા ભરેલા હતા.